નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનો માટે આવ્યા ખુશખબર. ગુજરાત રાજ્યના પેન્શન માટે નવરાત્રિ પહેલાં આવ્યા ખુશખબર. મિત્રો, તમે જાણો છો મિત્રો, 22 તારીખ એટલે આવતીકાલથી મિત્રો નવરાત્રિ શરૂ થઈ રહી છે. નવરાત્રિને દિવાળી પહેલાં ખુશખબર લઈને આવ્યો છું. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ હેઠળના ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. મિત્રો, તમારા પેન્શનમાં રૂપિયા 9,000નો વધારો કરવામાં આવ્યો છે. સાથે સાથે અન્ય કેટલીક મહત્ત્વની અપડેટ આજના વિડીયોમાં કરવાનો છું. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં જો ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો મિત્રો વાત કરી લઈએ કે જે ગુજરાત રાજ્યના જે પેન્શન ધારકો છે તેમને હવે રૂપિયા મળશે 9,000નો વધુ પેન્શન. તો મિત્રો, ગુજરાત રાજ્યના એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. દિવાળી પહેલાં જે ગુજરાત રાજ્યના જે બોર્ડ નિગમો છે તે બોર્ડ નિગમ હેઠળ જે પેન્શન ધારકો છે તેમાં લઘુત્તમ પેન્શન ઘણું ઓછું છે. તેમને હવે મિત્રો આવતા મહિનાથી 1 ઓક્ટોબર 2025થી હવે મળશે તેમને 9,000 રૂપિયાનું વધુ પેન્શન. મિત્રો, તો એ ખુશખબર કહી શકાય. મોદી સરકાર દ્વારા પણ એક મહત્વનું અપડેટ કહી શકાય કે જે બોર્ડ નિગમ એમ્બોસ જે કર્મચારીઓ છે તેમને રૂપિયા 9,000નું પેન્શન વધારે મળશે. તે આવતા મહિનાથી અમલ કરી એટલે કે ઓક્ટોબર 2025થી અમલગરી થશે. મિત્રો, તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ કહી શકાય કે ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા કર્મચારી જેમનું લઘુત્તમ પેન્શન ઘણું ઓછું હતું, તેમને હવે પોતાના જીવન જીવવા માટે એક સારા સમાચાર આવી ગયા છે. પોતાના બાળકો માટે, પોતાના જીવન ખર્ચ માટે, પોતાના હોસ્પિટલ જે ખર્ચ છે તે માટે રૂપિયા 9,000નો વધારો કરવામાં આવ્યો છે. જે પહેલાં તેમને 3,000 4,000 મળતા હતા, હવે વધીને રૂપિયા 9,000નો વધારો કરવામાં આવ્યો છે. આ વાત થઈ બોર્ડ નિગમના પેન્શનધારક મિત્રો માટે. હવે આપણે વાત કરીશું ગુજરાત રાજ્યના જે પેન્શનધારકો છે તે મોંઘવારી ભથ્થું લઈને અંતર્ગત. તમે જાણો છો મિત્રો, સાતમું પગાર પંચ આ વર્ષમાં પૂરું થાય છે. આ વર્ષનો છેલ્લો વધારો જુલાઈ 2025માં નો આવવાનો બાકી છે. ડીએ વધારો હજુ થયો નથી. મિત્રો, તમે એ બાબત સ્પષ્ટ જાણતા હશો કે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે. એક મોંઘવારી ભથ્થું જાન્યુઆરીમાં વધે છે અને માર્ચ એપ્રિલમાં તેનું જાહેરાત કરવામાં આવે છે. જ્યારે એક છે ડીએ જુલાઈમાં વધે છે, તેનો અમલ સપ્ટેમ્બર કે ઓક્ટોબર મહિના માટે જાહેરાત કરવામાં આવે છે. તો મિત્રો, આ તારીખ 21/9/2025 સપ્ટેમ્બર વાર રવિવાર છે. મિત્રો, સપ્ટેમ્બર સુધી મિત્રો હજુ સુધી કંઈ અપડેટ આપવામાં આવી નથી ગુજરાત રાજ્યના પેન્શનધારક માટે. પરંતુ મિત્રો, આવતીકાલે દિવાળી, આવતીકાલે નવરાત્રિ ચાલુ થઈ રહી છે અને આગામી સમય દિવાળી છે, તો એનું અનુસંધાન મિત્રો ગુજરાત રાજ્ય સરકાર પેન્શન ધારકો માટે દિવાળી પહેલાં નવરાત્રિમાં ચાલુમાં ખુશ ખબર આપી શકે છે. ડીએમાં 3 ટકાનો વધારો કે 4 ટકાનો વધારો નિષ્ણાતોના મત મુજબ કરી શકે છે. તો મિત્રો, પહેલાં આપણે વાત કરી લઈએ, જો ડીએ કેટલો વધશે ને વધવાથી કેટલા પેન્શન ધારકોનો ફાયદો થશે અને કેટલા પગારમાં હર મહિને ફાયદો થશે મિત્રો. તો વાત કરીએ, ઉદાહરણ સહિત સમજીએ કે જેનો પેન્શન ધારકો 9,000 રૂપિયાનું પેન્શન હશે તેમને મિત્રો 58% ડીએ મુજબ 240 રૂપિયાનો વધારો દર મહિને થશે મિત્રો. કેટલા રૂપિયા મિત્રો? જેનું પેન્શન 9,000 પ્રતિ માસ છે, જે 55%ના મોંઘવારી ભથ્થાના લેખે, અને હવે મિત્રો 58%ના મોંઘવારી ભથ્થાના લેખે તેમને રૂપિયા 240 રૂપિયાનું વધુ પેન્શન દર મહિને તેમને પ્રાપ્ત થશે. આ વાત થઈ પેન્શન ધારકો માટે. હવે વાત કરીએ જે કર્મચારી મિત્રો, જે સરકારી કર્મચારી છે, જેમને 18,000 રૂપિયા પગાર મળે છે, તેમને દર મહિને રૂપિયા 540નો ફાયદો થશે મિત્રો. 540 રૂપિયાનો દર મહિને કર્મચારી મિત્રોને અને મિત્રો 240 દર મહિને, 240 દર મહિને મળશે પેન્શન ધારકોને. ગુજરાત રાજ્યના પેન્શન ધારકોને, સરકારી કર્મચારીઓ માટે ગુજરાત રાજ્ય સરકાર ટૂંક સમયમાં જાહેરાત કરે તેવી શક્યતા છે મિત્રો. નિષ્ણાતોના મત મુજબ ખૂબ જ સારા સમાચાર કહી છે તેમને મિત્રો. રકમ આપણે નાની લાગે છે, પરંતુ મિત્રો જેમ જેમ મોંઘવારી વધે છે, જેમ જેમ પોતાના ખાતામાં પૈસા જમા થાય છે, ત્યારે આપણને લાગે છે કે આ પૈસા ઘણા ઉપયોગી છે. ફક્ત 240 રૂપિયા નથી, આ મિત્રો વર્ષમાં તમે ગણશો તો બહુ જ જે વધારે ઉપયોગ થશે મિત્રો. તો મિત્રો, આ હતી ગુજરાત રાજ્યના પેન્શન ધારક બાબતે update. Thank you very much.